તો Anand જનરલ હોસ્પિટલમાં કોરોના જેએન વન વાયરસને લઈને ઓક્સિજન સાથે વેન્ટિલેટર સાથેના બેડ વોર્ડમાં તૈયાર કરવામાં આવ્યા છે. આ વાયરસ વધુ ન ફેલાય તે માટે સરકાર, આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલમાં તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સાથે જ નર્સિંગ સ્ટાફ, ડોક્ટર અને કર્મચારીઓ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. ઓક્સિજનની કમી ન રહે તે માટે વધારાના ઓક્સિજન બોટલો ઓક્સિજન સાથે તૈયાર રાખવામાં આવ્યા છે. દવાઓનો સ્ટોક પણ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ગત સમયમાં કોરોના મહામારીમાં જે તકલીફ પડી હતી તે ફરી ન પડે તે માટે આરોગ્ય તંત્ર સાબદું બન્યું છે.
જે કોવિડ જેએન વન છે તેને અનુલક્ષીને Anand જનરલ હોસ્પિટલમાં પૂરતી તૈયારીઓ કરી દેવામાં આવેલ છે. પાંચ બેડ જે વેન્ટિલેટર સાથે કોઈપણ ક્રિટિકલ પેશન્ટને ટ્રીટ કરવા માટે સક્ષમ છે. એ સિવાય દસથી બાર બેડ જે ઓક્સિજનની સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવેલા છે. એ સિવાય પૂરતો દવાઓનો જથ્થો પણ મેળવવામાં આવેલો છે તથા બધા જે અમારા નર્સિંગ અને નીચેના સ્ટાફ છે એમને પૂરતી ટ્રેનિંગ લઈ અને એ પણ સુસજ્જ છે.
રાધનપુરમાં નર્મદા વિભાગના અણઘડ વહીવટ.